રાજકોટ રગનીકાન ને હવે 1 મહિનો પૂરો થવા આવશે તપાસ બધી થઈ છે કે નો ઘટના કે સુધી માહિતી છે હું મારા ખ્યાલ મુજબ ગેમ હું જ્યારે આ ઘટના બની ત્યારે હું ગયો ત્યારે મને ખ્યાલ આવી ગયા ગેમ ઝોન છે

એટલે ત્યાં અમારે પ્રજાના કામ માટે અત્યાર સુધીમાં ક્યારેય કોલ આવ્યો નથી ને એ બાજુ જવાનું થતું ન હોય છતાંય મારા ધ્યાનમાં ક્યાંય એવું ગેરકાયદેસર બાંધકામ જોવા મળે તો હું જે તે વોર્ડના અધિકારીઓનું ધ્યાન દોરું જ છું થઈ ગયું હોય ને એમાં આપને ખ્યાલ ન હોય કે આનું કમ્પ્લીટ કારણ કે મારે એવો કોઈ રાઇટ નથી ત્યાં જઈને કોઈ પાછા માંદવાનું કારણ કે કોઈ દસ માળું બિલ્ડિંગ હોય હું ત્યાં જઈને એના પ્રમુખને એમ ન કહી શકું લાવો તમારું કમ્પ્લીશન

મારી જવાબદારી એ જ હોય કે કોઈ પણ ગેરકાયદેસર કઈ બાંધકામ હોય મને જાણમાં આવ્યું હોય તો મારી સંબંધિત અધિકારીઓને જાણ કરવું જોઈએ આજની તારીખે મને કોઈ પણ જાતના લેખિતમાં કે મૌખિક અહીંયા આવીને મને કોઈ કમ્પ્લેન કરે તો હું એક્નોલોજમેન્ટ સાથે હું તમને એ બતા એક્નોલોજમેન્ટ સાથે હું ઇનોટ કરાવી દઉં છું જવાબદારી તો આટલી મોટી અગ્નિકાંડ ના મારી જવાબદારી ન મને મારે તો મારી અધિકાર જે તે

ના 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 એવું નથી અમુક વસ્તુ અમને એમ હોય ને કે કાયદેસર હશે અમને એમ હોય કે કાયદેસર હશે તમારા વિભાગના અધિકારીઓ સામે તપાસ ચાલે છે જેલ ની અંદર છે

કે કર્મચારીઓ હોય કોઈ પણ વ્યક્તિ જવાબદારી ના એમ નથી કે કહું ની જવાબદારી હોય છે જો એને ખ્યાલ હોય તો એટલે તમને ખ્યાલ